નમસ્કાર સાહેબ. હલો,
બોલો બોલો સાહેબ, નમસ્કાર નમસ્કાર.
ક્યાં છો આપ? અમરેલી છો, સાવરકુંડલા છો?
ના, સાવરકુંડલા.
અચ્છા અચ્છા. હવે સાહેબ આપનો કેસ કયો એટલે બીજા ભાઈઓને જાણકારી મળે એવો છે. હું આખા કેસની વિગતવાર વાંચી ગયો, તમને મેં જવાબ તો સીધો આપી દીધો હતો, પણ મને વિગત જાણવાની ઈચ્છા થઈ કે આમાં કેટલા બધા ફોલ્ટ છે એમ.
હા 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 હા
એટલે બધા ફોલ્ટ એક પછી એક હું આપને કહીશ.
હા
પેલા તમે કયો શું છે એમ.
હા. એટલે મેં તો ખાલી આપનું છે ને પેલા દિવેલીનો વીડિયો હતો ને એ સાંભળી અને પછી મેં તો નિર્ણય જ લઈ લીધો.
હમ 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 હમ
મેં કીધું આ ના ના કરાય, ભલે બાનું જતું જ કરાય. તમે પછી બીજા વીડિયો એમ કીધું તું કે આંગળી કાપવી પડે ને તો આંગળી કાપી નખાય, હાથ કાપવો પડે તો હાથ કાપી નખાય, બાકી બોડી આખું રહેવા દેવાય.
હા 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 હા.
એટલે મેં બાનું જતું કર્યું આ સાંભળીને.
વાહ, સરસ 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 કામ કર્યું. જો આમાં કેટલા ફોલ્ટ છે એ કહું. મૂળ દિવેલિયાની જમીન છે.
હા હા
દિવેલિયાની જમીન પછી નોંધ થયેલી છે, તરત જ એ દિવેલિયાની જમીન કોકે એને વેચી છે ને બીજાએ ખરીદી છે, એટલે એક વેચાણ થયું.
હા હા હા
એક વેચાણ થયું એટલે એમાં શરતભંગના કેસનો હુકમ થયેલો છે અને હુકમમાં નવી શરતની જમીન ગણેલી છે.
હા
નવી શરતની જમીનને જૂની શરતમાં ટ્રાન્સફર પણ નથી કરેલી, એટલે એક બીજો ફોલ્ટ એ થયો, એટલે પાછો શરતભંગ બીજો થાય.
હા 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 હા
ત્યાર પછી ચાર વખત જમીન વેચાણી છે, કુલ પાંચ વખત વેચાઈ ગઈ છે.
હા હા હા
અને એમાં કોઈક બિનખેડૂત પણ ફરી ગયો હશે એ આપણને ખબર નથી. એટલે તમે ઉત્તમ કામ કર્યું, બાનું જતું કર્યું એ. હા
હા એટલે મેં આ આપનો જે વીડિયો દિવેલિયાનો વીડિયો જોઈને મેં તરત નિર્ણય લઈ લીધો.
હમ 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 હમ
મેં કીધું બાનું ના પાછું આવે તો કઈ નઈ, આપડા એક લાખ ગયા તો જવા દેવાના, કારણ કે મેં સાડા પાંચ માં એ સોદો કર્યો હતો.
હા, સાચી વાત છે. આપે જેવું મોકલાયું ને એટલે પહેલા જ મેં પ્રથમ એન્ટ્રી જોઈ લીધી કે દિવેલિયું છે, પણ મને ખબર જ હોય કે આવા દિવેલિયાના કેસમાં કેટલાય ફસાણા હશે, એટલે મેં જાણકારી માટે થઈને આખું વાંચ્યું તો છ જણા ફસાયેલા છે એમાં.
હા હા <laughs> હા
છ એ વેચ્યું છે, એકબીજાના ગળામાં નાખતા જ ગયા છે, સમજ્યા?
હા હા હા
અને કોઈ જોતું નથી, બધાય પટેલ છે એમાંથી, જેને જેને લીધું વેચ્યું છે ને, મૂળ બાવાજીની જમીન છે,
આ બધા પટેલ જ છે, આપણે પટેલ જ છે એ બધા.
પણ માણસો જોતા જ નથી કે આવી જમીન લેવાય નહીં એમ. કોઈની એને એમાં સ્પષ્ટ લખ્યું છે કે નવી શરતની જમીનનો હુકમ કરેલો છે, તો એ જમીન નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થાય જ નહીં, થઈ નથી, અને છતાંય વેચાણ થયા રાખ્યા છે.
હા, પણ
એટલે આપ બચી ગયા એ ઉત્તમ થયું.
એટલે પાછો એટલે પાછો તમે પાછો મેં બીજો એક તમારો વીડિયો જોયો કે ભાઈ તમે મામલતદારને પૂછ્યો, બીજે કોઈ વકીલો વકીલો નહીં, એવું એક ઠેકાણે વિડીયોમાં કીધેલું છે.
હા હા હમ હા હા બરોબર છે. હા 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 બરોબર છે.
એટલે હું ડાયરેક્ટ પછી મામલતદારમાં ગયો.
અચ્છા અચ્છા, વાહ, એ ખરાઈ કરી લીધી ને. શું કીધું એમને?
એમણે પેલા તો એમ કીધું, આ દિવેલિયું જોઈને એને પેલા તો ના પાડી, ના લેવાય, બરાબર.
બરોબર છે. હા હા
પછી એને તો શું છે કે નોંધ ઓલાની નોંધમાં આવે, ઓલાવે એવું કીધું હતું કે મામલતદારને રૂપિયા આપવા પડશે, તમે આપી દેવું.
હા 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 હા
<laughs>
હા, એવી જ રીતે થયેલા છે. પાંચ વખત વેચાણ થયા છે ને, એમને નો થયા હોય.
હા, એટલે મામલે
પણ એનાથી એનાથી છે ને જમીન ચોખ્ખી નથી થઈ જતી, એન્ટ્રી પડવાથી રાજા નથી.
હા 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 એ તો એ તમે દરેક વિડીયોમાં.
પણ ખેડૂતો સમજતા જ નથી. એન્ટ્રી પડી જાય એટલે એવું સમજે છે કે સાત નંબર આવી ગયો એટલે બધું આવી ગયું એમ.
હા, એટલે આ બધા વિડીયોના મેં પછી જોયા ને એટલે તમારું તારણ કાઢ્યું ને મેં, પછી
હમ સાહેબ, આપ તો ડોક્ટર છો એટલે ડોક્ટરની પરિભાષામાં વાત કરીએ. એક ઓર્ગન ખરાબ હોય તો તો સમજ્યા, આમાં પાંચ પાંચ ઓર્ગન ખરાબ છે, સમજ્યા?
હા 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 બરાબર છે.
પાંચ પાંચ વખત વેચાણ થઈ ગયું છે.
પાર્ટનર હા
અને મૂળ દિવેલિયાની જમીન છે, નવી શરતનો એકવાર હુકમ થઈને શરતભંગનો કેસ આલી ગયો છે, પાછી નવી શરતની જમીનનો શરતભંગ થયેલો છે, જૂની શરતમાં ફેરવાનો પ્રશ્ન જ ઉભો નથી થતો, એટલે ઊભી ફરી જ નથી, છતાંય વેચાણ થઈ ગયા છે.
હા
એટલે આપે કીધું એમ દરેક માણસ પ્રેક્ટિકલ થતો ગયો છે દરેક જગ્યાએ. આપણે એમ નહીં બોલીએ શું કર્યું છે એમ, પણ દરેક જગ્યાએ પ્રેક્ટિકલ થતો ગયો છે, નવો નવો ફસાતો ગયો છે.
હા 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 એટલે પછી એટલે પછી મામલતદારે એ જ કીધું, પછી પછી પાછળનું બધું વાંચીને પછી મને કે છતાંય તમે કે નાયબ મામલતદાર ગોહિલ છે કે બીજા એને મળી લ્યો મને કે.
એને મળી લ્યો,
અને
તમારે ફસાવવું હોય તો ઉંદરનું પાંજરું ખુલ્લું જ છે.
હા એ પછી જસ્ટ હમણાં એ માલ એ જે આ બાવાજી છે ને એ હમણાં જ મારી પાસે દવા લઈને આવ્યા ને એનું એમને મેં આ તમારો વિડીયો એને સંભળાયો એને દિવેલિયાનો.
હા હા, સંભળાયું.
એટલે એને એ પ્રોબ્લેમ હતો કે અમારે એના એને વારસાગત એના નામે બીજા જમીનના ટુકડા છે ને એ હજી હજી છે જ જમીન બાવાજીના નામે.
હા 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 હા, બરોબર છે. હા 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 હા,
એટલે એ કે અમારે વારસાઈમાં ચડાવું. મેં તો હાલે આ સાહેબનો વિડીયો જોઈ લે.
વારસાઈ ચડશે સાહેબ, એમાં વારસાઈ ચડશે.
એટલે એને મેં કીધું, જો સાહેબે એમાં કીધું જ છે કે તારે વારસાઈ થશે પણ વેચી નહીં શકો તમે.
હમ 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 હા, બસ વેચાય ને એ વેચે તો નવા ફસાઈ જાય.
હા એટલે એને હમણાં મેં
હવે તો સાહેબ એ જૂના જૂની એન્ટ્રીઓ પડી ગઈ, હવે એન્ટ્રી નથી પડતી એવી રીતે.
ઈ હા એ વકીલે એની પાસે છ હજાર લઈ લીધા છે.
હમ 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 હમ
એ કે હું તને કરાવી દઈશ, પણ હજી કરાવી દેતો નથી એની.
ના, વારસાઈ તો થઈ જશે, હાથે કરે તો થઈ જાય. મારા જૂના ઓડિયોમાં મેં વારસાઈ કેવી રીતે ચડાવીને કીધી છે.
એટલે મેં મેં પછી તમારા આ ઓડિયો જોઈને એને એ જ કીધું, મેં કીધું જાતે જ જા, આમાં વકીલની જરૂર નથી મામલતદારમાં.
હમ હમ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માટે ચેનલમાં એક થી વીસ ઓડિયો જોશે ને એટલે એમાં આવી જશે વારસાઈ એન્ટ્રી કેવી રીતે હાથે ચડાવવી. હવે તો ઓનલાઈન થાય છે સાહેબ, આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન કરી શકે.
હા
કોઈ પણ અરજી કરતા આવડતી હોય ને બસો રૂપિયા આપશે ને તો કોઈ છોકરો કરી દેશે અરજી.
હા હા હા
સારું ચાલો સાહેબ, આપણે ઘણી બધી.
ભલે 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 સાહેબ, thank you, આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી
હું ક્યારનો મારે ચમારડી આવવું હતું, પણ મારે પછી અહીંથી દર્દીને આવી ગયું ને ચમારડી નો આવી શક્યો હું, મારે રૂબરૂ આવવું હતું ત્યારે.
હાજી, હા હા, બરોબર છે બરોબર છે. ફરી ફરી ક્યારેક મળીશું.
પછી મેં પાનસેરિયા હા પછી મેં પાનસેરિયા ભાઈને એને કીધું કે તમે મોકલો ને એમ.
હા હાજી હાજી, હા હા હા, બરોબર છે. ભલે ભલે સાહેબ, કોઈને નંબર નહીં આપશો સાહેબ હો, કોઈ પણ સંજોગોમાં નહીં દેવાના.
ભલે ભલે સાહેબ, ભલે ભલે, ઓકે ઓકે. ના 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 કોઈને આપતો નથી.
જરૂર પડે તો તમારા ફોનમાંથી વાત કરાવવાની, પણ નંબર નહીં દેતા કોઈને.
ઓકે ભલે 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 હા ઓકે ઓકે ઓકે.
હા, ભલે ભાઈ, આવજો.